ડાયરાને કેમ છો બધા? જય માં મોગલ, જય માં ખોડલ. તો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે માનતામાં. જઈશું અને પછી ના શું છે એ બતાવીશું બધું. તો અમારે બધા તૈયાર તો થઈ ગયા છે, આપણી ગાડી તૈયાર કરી નાખી છે. તો આ આપણી ગાડી છે, આ અમારે વિભા છે તૈયાર થઈને. તો
હાલો, અમે જઈશી તળાજે તમારા માતાજી, એના જઈને તમને બધાને બતાવશું કેવું છે કેવું નહીં એમ.
અમારે તની બેને જાય છે, અમારે આ દુડીભાઈ જાય છે, તે જાય છે. હાલો તમને કેવું છે એ બતાવીશું ભાઈ, બધું કેવું હશે ગુફાઓ એ બધી બતાવીશું. અમારે આયુષભાઈ ને મેયરભાઈ પણ ત્યાર થઈને આવી ગયા છે.
મારે મોટો ઠંડા જેવો નથી ગયો, એમ ઘરે ફોન લઈને ફરે.
હાલો તો જઈશું આપણે.
મારા પપ્પાએ કીધું છે મારે.
કાંઈ વાંધો નહીં ભાઈ, ફોન રાખાય એવું થોડું છે કાંઈ, તારે રખાય. ચાલો ભાઈ, તો આપણે જીન મળશું હવે તળાજા.
આવી ગયું.
તો ભાઈ લોંગડી પૂગી ગયા છીએ. આ હામું છે એ લોંગડીનો ટાવર છે. હવે કાઢી નાખ્યું બારો બાર.
પીવું
તો આવી રીતે. હાલો ભાઈ, તો હવે જટાજટ પૂગી જાય, કારણ કે તડકો થઈ ગયો ફૂલ, આંખે ને ખુલતી.
લે ફટાફટ.
ટાંકણું ખોલી લે. કેવો નજારો છે, તો પંખો મસ્ત ફરે ભાઈ. તળાજા પોગી ગયા છીએ. આ રહ્યો ડુંગરો, આ બધી માનતાઓ વાળા છે. હવે ચડવા મીડ્યા છે, ધીમે ધીમે હાલે છે. હાલો પણ આપણે જઈએ હવે જોઈએ બધું. હાલો ભાઈ આયુષભાઈ, આને કે આવો ઘડી. હવે અમારે બધા બેઠા, અમારે મનુબેન ભાઈ ગયા હવે. હા, હું થાકી ગયો છું ભાઈ, હવે ઘડીક બેહી લેવા દે. આપણે તો ભાઈ ડુંગરે પોગી ગયા છીએ. આ છે ગેટ, ગેટેથી ચડવાનું છે. હાલો તો હવે આપણે ભાઈ પગે લાગીને ચડી જઈએ. હા ખાઈ લો. અમારે તો આયુષભાઈ ચડે છે. હું આયુષભાઈ શું કહે છો, મજા આવે કે? સરસ. ધીમે ધીમે ચડવા મળીએ. આવી રીતે ચડવાનું છે ભાઈ, ધીમે ધીમે ચડી જાય. હા તો ભાઈ આપણને ઠપકા દે, તમે પીવો ની.
આમ ટાટા કર, આમ દીના દાદા ટાટા કર, દીના દાદાને.
હાય પ્રતીક.
કરા કેતો.
આવી રીતે ભાઈ દંડવતની માનતા છે, ધીમે ધીમે હાલ્યા હવે.
આ બધા હેલા જઈએ હવે, ફટાફટ જઈએ છીએ ભાઈ. હવે પગડાટી બોલાવતા જો ભાઈ અમે જઈએ છીએ કે તો હું પ્રતિક દાદા દી ઘસડી જઈ પ્રતિકભાઈ, એ પ્રતિકભાઈ.
ખોડિયાર માને તારી પરસડાની માનતા પૂરી કરશું, યુવા વેલા આવશું.
થોડા આગળ
ખોડિયાર માને જય શ્રી કૃષ્ણ, જય શ્રી
આવી રીતે હેલા જાય છે. જો અમારે કિશોરભાઈ ને બધા ભૂગી ગયા છે ભાઈ.
ખોડિયાર માને હરલા ચડાવશું, માની માનતા પૂરી કરશું, તમે વેલા આવશું.
તો આવી રીતે જય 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 જય. ટુકડા ટુકડા લેવા પડે ને. જો હવે અહીંથી ગુફામાં જવાય, અહીંથી આ બધી ગુફા છે ઓલા સુધી. જો તને બગાડ્યો, તને બગાડ્યો. આ અમારા માતાજીની છે, માતાજી અહીંયા અમારે જવાનું છે. જો આ બધા આવી રીતે બધા ભોગી ગયા. તો આવી રીતે ભાઈ ચાલુ કરી દીધું દંડવત. આવી રીતે છે ભાઈ બધું માનતા ઉતારે છે આપણે. જો આવી રીતે ભાઈ માનતા ઉતારે છે અમારે દમાકા. આવી રીતે હાલ્યા આવે બધા. અહીં છે રસોઈ બનાવવાનું.
માતાજીની પ્રસાદી પણ બની ગયેલી છે. આ અમારે કિશોરભાઈ કંકુ નાખે છે. આવી રીતે ભાઈ માનતા આપણે પૂર્ણ કરવાની છે. હાલો તો મંદિર.
બોલો ખેતરપાળ દાદાની, બોલો ખોડિયાર બની, બોલો ચામુંડા બની.
જય જય જય. તો આવી રીતે ભાઈ છે બધું.
બોલો ચામુંડ માની, બોલો મેલડી માની, બોલો મુદડા દાદાની.
જય. આ અમારે ખેતરપાળ દાદા છે. તો આવી રીતે છે ભાઈ. તો આવી રીતે અહીંથી બધું આ રેડી કરેલું છે, બધું ભોંયરું છે એક જાતનું. અહીંયા અમારે માતાજી બધા બિરાજમાન છે, એવી રીતે છે બધી. જો અહીંયા પ્રસાદી પણ વેચાય છે, આવજો તો પ્રસાદી બધા અહીંયા ડુંગરા ઉપર જ છે બધી સુવિધા. જો આ મૂર્તિ જો આવી રીતે છે બધું ભાઈ. જો આ અમારા માતાજી છે, જો આ મસ્ત ખોડિયારમાં બેઠા છે ભોંયરાની અંદર. તમે ત્યાં વર્તી નહીં શકો કે આમાં ભોંયરું કેવી રીતે કોતરેલું છે. આ છે અમારે માતાજી, જોઈ જુઓ ખોડિયાર માતાજી. અહીંયા બાજુ છે. તો આવી રીતે છે. હવે અમારે તો પૂગી ગયા છે, હવે બધે પૂગી ગયા. અહીંથી અંદર હાલ્યા આવે છે હવે. તો જય આવી રીતે ભાઈ પૂગી ગયા માતાજીના. તો આવી રીતે ભાઈ ડુંગર, તો આવી રીતે છે ભાઈ માનતા અમારે પૂરી કરી આ માતાજી અમારે. હાલો તમને અંદરનું પણ ભોળાનાથનું મંદિર બતાવું. ભોળાનાથ અહીંયા છે આપણે ચાર જ્યોતિર્લિંગ છે. તો આવી રીતે છે. આ એ ભોંયરું જ છે, આ ભોંયરાની અંદર જ છે. તો આ ભોંયરું છે ભાઈ, આ ભલે ફૂલે છે. અહીંયા ભોલેનાથ છે, જોઈ જુઓ આવી રીતે છે ભાઈ. જય ભોલેનાથ. તો આવી રીતે માનતા પૂગી ગઈ છે. તો આવી રીતે હાલો ભાઈ, તો બતાવીએ હવે બધું તમને પાછું રિટર્નમાં. બધે હાલ્યા આવે. હાલો હાલો ઉઈ આવો. જો આ બધા બેઠા છે. હા, અમારે માતાજી. ભાઈ અમે જોવા જઈએ છીએ હવે.
ખેતર પાળે વ્યા તો દમા. હા, મેં પહેલા
અગરબત્તી કરો ને ભાઈ.
પાડો મૂકી દો.
બે વખત મૂકી દો.
આ દાદાની
એક લઈ લો, ખોલે નતો.
આઈની લઈ લો, હાલો લઈ લો. તો હું હાલો તો બે છે, બે પીડા છે. ક્યાં છે બીજું? ક્યાં છે?
રમનીતા આ બંધાવે
હમણાં ઉભા રહેજો હો.
આવી રીતે માનતા પૂરી થાય છે. ધજા આપણે ચડાવી દીધી છે, બાવન ગજની ધજા. જો આ રહ્યા બધાય આમનામ બાવન ગજની ધજા. અમારે વિજયભાઈ ને બધા ચડી ગયા.
હવે બધા અમારે હેઠે આવવા મળ્યા. હવે ધજા બંધાઈ ગઈ છે મસ્તની. તળાજાના વ્યૂ છે. તળાજા આવું છે ભાઈ, જુઓ મસ્ત દેખાય અત્યારે તળાજા. એમાં કઈ આવી રીતે છે તળાજા, મસ્ત છે તળાજા. વ્યૂ આવે છે મસ્ત. આ અમારા આયુષભાઈ ઊભા છે. તે પૂગી જશે ને હુઈ જાય હુઈ જાય છે હવે, કારણ કે આજ બહુ મોડું થઈ ગયું હતું એટલે.
હાલો બધા નાળિયેર ખાવા.
કારણ કે કાંઈ બીજું ન બતાવવાનું, કારણ કે આજ થાકી ગયા હતા ભાઈ, એટલે ગાડી આવી કે તળાજા જઈને આવ્યા હતા. આજ પડી ગઈ હતી થોડીક લાઇટની રામાયણ હતી એટલે. તો અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે બધા બેઠા છીએ, અમારે ધારુબેનને તન્નીબેનને. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.